નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB forty eight news. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે ગ્રામપંચાયતની ચૂંટણીના ઉમેદવારી પાત્રો ભરાવાની શરૂઆત થઈ છે, ત્યારે પ્રથમ દિવસે ધંતુરિયા ગામના સરપંચ સહિતના ઉમેદવારો સભ્યો તેમાં મોટી સંખ્યામાં સમર્થકો સાથે ઉમેદવારી પત્રો ભરવા આવી પહોંચ્યા હતા. પોતાની પેનલના સભ્યો સાથે ઉમેદવારી પત્રો ભરી પોતાની પેનલની જીતનો દાવો કર્યો હતો. બીજી તરફ ભરણ અને સાજોદ ગામના સરપંચ ઉમેદવાર પોતાની પેનલના ઉમેદવાર સભ્યો સાથે ઉમેદવારી પત્ર ભરવા આવી પહોંચ્યા હતા. સરપંચના ઉમેદવાર મોટી સંખ્યામાં સમર્થકો સાથે આવી પહોંચી પોતાની પેનલના ઉમેદવાર સભ્યો સાથે ઉમેદવારી પત્રો ભર્યા હતા અને જીતનો દાવો કર્યો હતો. સાથે સરફુદ્દીન ગામની સરપંચની પેટા ચૂંટણીમાં એક ઉમેદવારી પત્ર ભરાયું હતું.
રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા તારીખ અઠ્ઠાવીસ પાંચ બે હજાર પચીસથી સરપંચની અને સભ્યોની ખાલી પડેલ બેઠકો માટે ચૂંટણીનું જાહેરનામું બહાર પાડેલ છે. એના અનુસંધાને તારીખ બે છ બે હજાર પચીસથી ફોર્મ ભરવાનું શરૂ થયેલ છે અને હવે આજે અને સોમવાર બપોરના ત્રણ વાગ્યા સુધી આ ફોર્મ ભરવાનું પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે. શનિ અને રવિ જાહેર રજા હોય એમાં ફોર્મ ભરવાનું પ્રક્રિયા બંધ છે, જેથી અંકલેશ્વર નગર તાલુકા પંચાયતમાં અને મામલતદાર કચેરીમાં ચૂંટણી અધિકારીઓ દ્વારા ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ છે. હાલમાં કુલ અંકલેશ્વર તાલુકામાં સત્તાવીસ ગ્રામ પંચાયતોમાં અને એકસો સડસઠ જેટલા સભ્યોને વોર્ડની ચૂંટણી થનાર છે. તે માટે સાત ચૂંટણી અધિકારીઓ છે અને સાત મદદનીશ ચૂંટણી અધિકારીની નિમણૂક કરેલ છે અને આ બાબતે દસ ઝોનલ અધિકારી છે અને દસ મદદનીશ ઝોનલ અધિકારીની પણ નિમણૂક કરેલ છે. કુલ ઓગણત્રીસ હજાર આઠસો પાસઠ પુરુષ મતદારો છે અને અઠ્ઠાવીસ હજાર પાંચસો એકતાલીસ જેટલા સ્ત્રી મતદારો છે. આમ કુલ મળી અઠ્ઠાવન હજાર ચારસો મતદારો આ મતદાન પ્રક્રિયામાં ભાગ લેશે. શાંતિપૂર્ણ રીતે મતદાન થાય એ બાબતે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ માટે સંબંધિત પોલીસ સ્ટેશનના અધિકારી દ્વારા જરૂરી માહિતી મેળવવામાં આવેલ છે અને તે માટે જરૂરી બંદોબસ્ત કરવામાં આવેલ છે.
સાહેબ, સત્યાવીસ જેટલી ગ્રામ પંચાયતમાં સંવેદનશીલ ગ્રામ પંચાયત કેટલી છે અને એના માટે વહીવટી તંત્ર દ્વારા શું વ્યવસ્થા હોય?
એમાં સંવેદનશીલ ગ્રામ પંચાયતો જે સત્તાવીસ છે એમાંથી બાર જેટલી છે અને એ માટે જરૂરી પૂરતો બંદોબસ્ત રાખવામાં આવેલ છે. અને આ સંવેદન ગ્રામ સભ્યોનું ઇલેક્શન હતા તેમાં થોડી થોડી મતદારો વચ્ચે જે આકસ્મિક ઘટનાઓ બનેલી પરસ્પર, એના માટે સંવેદનશીલ ગણવામાં આવેલ છે.
Pintu Modi, A B forty eight news, Ankleshwar.